રોડ હવે જીવનું જોખમ બની રહ્યા છે. વરસાદથી વેરાયેલી તારાજી બાદ વાત વડોદરાની છે કે જ્યાં વરસાદે તો વિરામ લઈ લીધો છે, પણ તંત્રના નબળા કામની પોલ વરસાદે ખોલી નાખી છે. મહાનગરમાં જ્યાં જો ત્યાં ખાડા જ ખાડા છે, મતલબ કે ખાડા રાજ છે. રોડ એટલા બિસ્માર થઈ ગયા છે કે વાહન ચાલકોએ હવે જીવ હાથમાં લઈને પસાર થવું પડે છે. ત્યારે જુઓ, વીએમસીના પાપે પ્રજા જે પરેશાન થઈ રહી છે, ત્યાં શું થઈ રહ્યું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ. વડોદરા ગુજરાતનું એક મહાનગર જે સ્માર્ટ સિટીના નામે ઓળખાય છે, પરંતુ આ ધોધમાર વરસાદે શહેરના તંત્રની પોલ ખોલી નાખી છે. રોડની દયનીય સ્થિતિએ શહેરીજનોનું જીવન જોખમમાં મૂક્યું છે. ખાસ કરીને સેવાસી ટીપી એક વિસ્તારના રોડ ખાડાઓથી ભરાયેલા છે, જેના કારણે વાહન ચાલકો માટે રસ્તા પર ચાલવું એટલે જીવનું જોખમ.
અત્યારે જેમ જેમ અહીંયા કન્સ્ટ્રક્શન થતા ગયા ત્યાં અંદરનો રોડ જાણે આમ એટલો બધો ખરાબ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અમને લોકો મ્યુનિસિપાલિટીવાળાને અરજી કરીએ છીએ, અમે લોકો એમને કહીએ છીએ કે પ્લીઝ આ રોડને તમે સરખો સરખો કરાવડાવો. તમે જોઈ શકો છો આજુ ચારે બાજુ કન્સ્ટ્રક્શન થઈ રહ્યું છે, એને લીધે ડમ્પર ને બધા જે કંઈ કન્સ્ટ્રક્શન માટેના જે મોટા મોટા ખટ મિક્સર ને બધું આવ્યા કરે છે, એને લીધે જે ટેમ્પરરી એ લોકો રોડ ફિલઅપ કરે છે, પણ પરમનન્ટ રોડ જે બનવો જોઈએ એ બનતો નથી.
સેવાસીના આ રોડની દુર્દશા માત્ર એક ઉદાહરણ નથી, પરંતુ શહેરના અનેક વિસ્તારોની હકીકત છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે કોર્પોરેટર, ધારાસભ્યો કે સાંસદ કોઈ પણ તેમની સમસ્યા સાંભળવા તૈયાર નથી. ટેક્સના નામે કરોડો રૂપિયા ઉઘરાવવામાં આવે છે, પરંતુ રોડનું સમારકામ થતું નથી.
હમણાં બે વર્ષથી તો બહુ હાલત ખરાબ છે. આવવા જવામાં નાના છોકરાઓ રાત્રે રાતના ટાઈમમાં અહીંયા એક તો સ્ટ્રીટ લાઇટ પછી પ્રોવાઈડ કરી નથી કોર્પોરેશને, એને લીધે નાના બાળકોને લઈને આવતા ટુ વ્હીલર પર આવવામાં અને વરસાદમાં પાણી ભરાઈ જાય છે અહીંયા. એને લીધે લોકોને ખબર નથી કે ઘણા બધા લોકો પડેલા છે, હોસ્પિટલાઇઝ થવું પડ્યું છે. મારે ઇવન આજે બંને પગમાં પ્રોબ્લેમ છે. ધ્યાન જ નથી, ખાલી ટેમ્પરરી થોડી આમ માટી કે કપચી કે એવું નાખી જાય છે, તો કન્સ્ટ્રક્શન સાઇટવાળા છે એ લોકોને લીધે એ લોકો થોડું ઘણું એ લોકો બી એમાં હેલ્પ કરે છે, બાકી કોઈ જોવા જ નથી આવ્યું.
કે આ જે રોડ છે ખૂબ જ ખરાબ હાલતની અંદર છે અને અમે પણ સમજીએ કે છે કે જ્યારે વિકાસલક્ષી કામો થતા હોય, એટલે કે ત્યાં આગળ ડ્રેનેજ લાઇન છે, પાણીની લાઇન છે, વરસાદી લાઇન છે, આ બધા કામો જ્યારે જોડે થઈ રહ્યા હોય તો થોડી અવગડતા પડે. પણ જ્યારે હમણાં ચોમાસું જ્યારે પૂર્ણ થવાના આરે જ્યારે આવી રહ્યું છે અને તદુપરાંત જ્યારે તહેવારો પણ નજીક આવી રહ્યા છે, તો અમારા માધ્યમથી પણ એ ટીપી એક પર આવેલા તમામ રસ્તાઓની મુખ્ય રસ્તાઓ તો વાર તહેવારે કરતા જ હોઈએ છે, પણ જે અંદરના જે પણ રસ્તાઓ છે કે જેને લોકોના મકાનોની નજીક આવેલા હોય, રેસિડેન્સની પાસે આવેલા હોય, એ તમામ મકાનો પાસે પણ પેચવર્ક્સ થાય.
સ્થાનિકોનો એક જ સવાલ છે કે જો ટેક્સના નામે પૈસા લેવાય છે તો સારા રોડ કેમ નથી? વડોદરા કોર્પોરેશન આ બાબતે શું પગલાં લે છે એ જોવું રહ્યું, પરંતુ ત્યાં સુધી શહેરીજનો આ ખાડાઓની સફરમાં જીવનું જોખમ ઉઠાવવું જ પડશે.
અહીંયા કન્સ્ટ્રક્શન પણ ચારે બાજુ ચાલી રહ્યું છે. કન્સ્ટ્રક્શનમાં બિલ્ડર આડેધડ રસ્તા ખોદી રહ્યા છે. કોન્ટ્રાક્ટરો ચોર છે એવું જ કહી શકાય હવે, કારણ કે આટલા નાનકડા વરસાદમાં અહીંથી પાણી નીકળી જવું જોઈએ, જે ખેતરોમાં પાણી જતું રહે છે એની જગ્યાએ અહીંયા જો પાણી ભરાઈ રહેતું હોય અને એ પાણીની અંદર જ જો આ બધા ખાડા પડી જતા હોય અને બાકીના કપચીઓ નીકળી જતી હોય, તો હવે સીધી આંગળી કોન્ટ્રાક્ટર પર ચીંધી શકાય છે.
વડોદરાના આ દ્રશ્યો એક ચેતવણી છે. જો તંત્ર હવે નહીં જાગે તો શહેરીજનોનો ગુસ્સો ચોક્કસ વધશે. Ravi Agarwal, Zee Media, Vadodara.